મોડાસા ખાતે ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનની CITU તરફથી સાંજે 4 વાગ્યે દેખાવો યોજવામાં આવ્યા હતા. આંગણવાડી કર્મચારી સંગઠનની બહેનો પ્લે કાર્ડ, ઝંડા, બેનર લઈ તેમની માંગણીઓ બાબતે સૂત્રોચ્ચાર કર્યા હતા. સીટુ તરફથી સીટુના પ્રદેશ મંત્રી ડીઆર જાદવ, આંગણવાડી કર્મચારી સંગઠનના પ્રમુખ અનસુયાબેન, ઉપપ્રમુખ ઉર્મિલાબેન, મંત્રી જશીબેન તેમજ ભારતીબેન તેમજ મીનાબેન કડિયા અને મીનાબેન પરમાર તેમજ જાગૃતિબેન પ્રજાપતિ અને મંજુલાબેન રાઠોડની આગેવાનીમાં આ કાર્યક્રમ યોજાયો હતો. તારીખ 23 જુલાઈના રોજ કેન્દ્ર સરકારનું બજેટ હોય અને આ બજેટમાં આંગણવાડી, આશા વર્કર, કરાર આધારિત આઉટસોર્સિંગ કર્મચારીઓના પ્રશ્નોની વિગતોવાળું આવેદનપત્ર કલેક્ટર શ્રી મારફતે કેન્દ્રના ફાઇનાન્સ મંત્રી નિર્મલા સીતારામન તથા મહિલા અને બાળ વિકાસ મંત્રી અન્નપૂર્ણા દેવી તેમજ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને તેમજ બાલ વિકાસ મંત્રી ભાનુબેન બાબરિયાને સંબોધી કુલ ચાર આવેદનપત્રો આપવામાં આવ્યા હતા. જિલ્લાભરમાંથી 100 જેટલી બહેનો આ કાર્યક્રમમાં ઉમટી પડી હતી. Reporter Valambariya, Gujarat Crime News, Modasa.
બોલવાનું ચાલુ કરો.
આજે દેશભરમાં આંગણવાડી કર્મચારીઓ, કરાર આધારિત કર્મચારીઓ, આઉટસોર્સિંગના કર્મચારીઓ અને તમામ પ્રકારના હંગામી કર્મચારીઓની માગણીઓ માટે આજે દેશભરમાં CITU અને કામદાર સંગઠનો તરફથી માંગ દિવસ તરીકે ઉજવવામાં આવ્યો છે. અમે ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન અને Centre of Indian Trade Union CITUના તરફથી આજે અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે આજે આંગણવાડી કર્મચારી, આશા વર્કર અને કરાર આધારિત કર્મચારીઓની માગણીઓ લઈને આજે દેખાવો યોજી રહ્યા છે. મોદી સરકાર છેલ્લા 14 વર્ષથી, 10 વર્ષથી કેન્દ્રમાં છે. 2018 પછી કેન્દ્ર સરકારે આંગણવાડીના કર્મચારીઓના પગારમાં કોઈ વધારો કર્યો નથી કે કોઈ લાભ આપ્યો નથી. ગુજરાત સરકારે એક ટુકડો આપી દીધો ગયા બજેટમાં, પણ હવે ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન ગુજરાતમાં જો આ બજેટમાં, એટલે કે 23 જુલાઈના રોજ કેન્દ્ર સરકારનું જે બજેટ છે એ બજેટની અંદર આંગણવાડી કર્મચારીઓ અને તમામ પ્રકારના કર્મચારીઓનો પગાર વધારો કરવામાં નહીં આવે તો આગામી સમયની અંદર દેશભરમાં લાલ ઝંડા તરફથી, CITU તરફથી, આંગણવાડી સંગઠન તરફથી આંદોલન કરવામાં આવશે. મોદી સાહેબને જ્યારે ચૂંટણી જીતવી હતી ત્યારે એમણે કહ્યું હતું કે મારી બહેનો 15 પૈસાનો પોસ્ટકાર્ડ લખજો.
પણ આ મોદી સાહેબ દિલ્હી ગયા પછી, દિલ્હીની ગાદીએ બેઠા પછી કોઈ દિવસ મારી બહેનોની ખબર લેવા આવ્યા નથી. અને એટલે આજે આપણે સંદેશ આપીએ છીએ કે જે બહેનો, જે આંગણવાડીની બહેનોએ તમને દિલ્હીની ગાદી ઉપર બેસાડ્યા છે, એ આગામી સમયની અંદર આ ગાદી ઉપરથી આ બહેનો પણ ઉતારી દેશે, એટલું યાદ રાખજો. એટલે આ તમારી જે બહેનો તમે કહેતા હતા, તો એ બહેનોનો ભવિષ્યનો વિચાર કરીને તાત્કાલિક આ બજેટ આવે છે, બજેટમાં પગાર વધારો કરજો, નહીં તો આ આંગણવાડીની બહેનો, જેને તમે જશોદા મૈયા નામ આપ્યું હતું, એ રણચંડી બનીને પછી તમારી સામે યુદ્ધના મોરચે આવશે અને એમની માગણીઓ નહીં માનવામાં આવે ત્યાં સુધી લડત ચાલુ રહેશે.